નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્ર, તમે જોઈ શકશો આજનું એ આપણે દેદરડા ગામનું એક જોરદાર રીઝલ્ટ, જે આપણા પ્રગતિશીલ ખેડૂત જે આપણે વર્ષોથી ખેતી કરી રહ્યા છે અને રાત દાડો પણ જબરજસ્ત મહેનત કરી રહ્યા છે આપણા ખેડૂત મિત્ર. અમે જે અમને એગ્રીઆઈનું જે આપણું ખાતર આવે છે, ખાતર આપેલું છે ચાલીસ કિલો અને પચીસ કિલો બંને આપેલું છે ખાતર. હા, તમે નજરોની સામે આ રિઝલ્ટ જોઈ શકશો. ભીંડામાં જબરજસ્ત ક્વોલિટી નંબર વન, એકદમ શાઇનિંગ ક્વોલિટી જબરજસ્ત એકદમ. જો તમે કેટલું બધું ફ્લાવરિંગ છે, જબરજસ્ત જોરદાર ફ્લાવરિંગ છે. અને આપણા ખેડૂત મિત્ર જે ખાતર વાપર્યું છે તો ખેડૂત મિત્ર સાથે આપણે થોડીક માહિતી લઈશું. તો નમસ્કાર ખેડૂત મિત્ર, શું નામ છે તમારું?
નમસ્કાર. ચંદ્રસિંહ રામસિંહ મૈડા.
ચંદ્રસિંહ રામસિંહ મહિડા.
હા, એટલે જ લાગ.
કયું ગામ લાગે? દેદેડા. અને તાલુકો અને જિલ્લો?
બોરસદ, આણંદ.
તો આપણે ચંદ્રસિંહભાઈ, આપણે આ ખાતર નહોતું વાપર્યું તો તમારે કેટલી સિંગો નીકળતી હતી શરૂઆતમાં? શરૂઆતમાં મતલબમાં
ચાર વીસ કિલો.
ખાલી વીસ કિલો જ સિંગો મળતી હતી. અને આ ખાતર વાપર્યા પછી અત્યારે કેટલી સિંગો નીકળે છે એમ?
અત્યારે સો કિલો પર થઈ ગઈ.
બરોબર છે. ખેડૂત મિત્રનું કહેવું છે, પહેલાં અમારું જે ખાતર નહોતું વાપર્યું ત્યાં ખાલી વીસ જ કિલો સિંગો નીકળતી હતી અને અત્યારે કેટલે સો કિલોનો વધારો થયો ને તમારે?
બધા બધા થયા.
અને કેટલો ટાઈમ થયો ખાતર નાખે તમારે?
આ વીસ દિવસ થયા.
હજુ ખાતર નાખે વીસ જ દિવસ થયા છે અને એટલું કાકાને જોરદાર રિઝલ્ટ મળ્યું છે અને સો કિલોનો વધારો થયો છે. અને આ છે અમારું ખાતર છે, જો તમે ભૂમિ આયુ પ્લસ ઓર્ગેનિક ખાતર. કાકાને બે વખત ખાતર આપેલું છે અને આમ એમની વાડી પણ છે, જો આખી વાડી જોઈ શકશો તમે.
બોટલો હન પેલી મારી ત્યાં ત્યાં બોટલો
હા, અને આપણી દવા પણ છોટેલી છે અમને, આપણી પરિવર્તનની દવા પણ છોટેલી છે અને ભૂમિ આઈ પ્લસ ખાતર ઓર્ગેનિક આપેલું છે.
ચોટેલી.
બરાબર છે કાકા? આ ખાતર નાખવાથી તમને કેવું જોરદાર રિઝલ્ટ મળ્યું ને?
હા, રિઝલ્ટ મળ્યું.
તો કાકા તમે ખુશ છો ને?
હા હા, ખુશ.
તો કાકા તમારા અન્ય જે આ ખેડૂત મિત્ર, તમારા જે અન્ય લોકો ખેડૂત મિત્ર વિડીયો જોશે અને તમારે જે માહિતી આપશે તો તમારું શું કહેવું છે એમ, રિઝલ્ટ કેવું લાગ્યું તમને?
હા, રિઝલ્ટ સારું જ છે.
બરોબર છે. ખેડૂત મિત્ર તમે ખુશ છો ને?
હા, ખુશ.
બરોબર છે. ખેડૂત મિત્ર પણ અમારા ખુશ છે આ ખાતર વાપરીને. અને અમારું કેવું છે, આખો આંકલાવ તાલુકો, જિલ્લો આ બોરસદ બધાએ અમારું ખાતર આપી રહ્યા છે. અમે એક પછી એક ખેડૂતને રિઝલ્ટ જોરદાર મળી રહ્યા છે. ગિલોડી છે, ટામેટી છે, રીંગણ છે, ફુલેવાર, કાબેજ, કેરો છે, બટાકા, પછી ભીંડામાં અમે એક પછી એક આખા દેદેડામાં અમે ખાતર આપીએ છીએ. જબરજસ્ત રિઝલ્ટ આવ્યું છે. જો તમે એકદમ લાઈવ રિઝલ્ટ છે આ અમારું છે ભૂમિ આયુ પ્લસ ઓર્ગેનિક ખાતર અને એક જોરદાર રિઝલ્ટ છે. કાકા પણ ખુશ છે ભાઈ. કાકા તમે ખુશ છો ને?
ખુશ.
કાકા પણ ખુશ, અમારા ખેડૂત મિત્ર ખુશ તો અમે પણ ખુશ.
અને કોઈ આડઅસર નહીં.
કોઈ આડઅસર નહીં. પણ કાકાનું કેવું કે
ઓર્ગેનિક ખેતર ખાતર છે એટલે.
ઓર્ગેનિક ખાતર છે એટલે કાકા કાકાનું કેવું છે કોઈ આડઅસર નહીં.
હમ
પણ ભીંડાની ખુમાસ જુઓ તમે, આ ખાતર નાખવાથી ખુમાસ જુઓ તમને, કોઈ જાતનો કોકડવાટ નહીં, કોઈ વાયરસ નહીં, એકદમ ક્વોલિટી નંબર વન.
હમ.
અને સિંગોની શાઇનિંગ જુઓ તમે, સિંગો કેટલી એકદમ જોરદાર સિંગો બેઠેલી છે બધી, સિંગો પણ જોરદાર. તો કાકા સિંગો બતાવજો થોડીક તમે.
ભીંડાની સિંગો બતાવે છે કાકા. ઓકે કાકા, બસ વાંધો નહીં, ચાર પાંચ સિંગો તો બહુ થઈ ગઈ.
આમ કમ્પ્લેટ લાગવું જોઈએ.
હા, બરોબર છે. કાકાનું કેવું છે, આપણે ખાતર વાપર્યું છે તો સિંગો પણ આપજો. કાકા લાઈવ બતાવે છે. લાવો કાકા. હા છે સિંગોની ક્વોલિટી જુઓ તમે, એકદમ લીલી છમ કચકડા જેવી સિંગો છે અને કેટલી જોરદાર સિંગો છે જુઓ તમે. હા છે અમારો ભૂમિ આઈ એગ્રીનો કમાલ છે. કાકા પણ ખુશ છો ને કાકા?
હા હા, ખુશ છું.
તો કાકા તમારો કોન્ટેક નંબર બોલજો, મોબાઈલ નંબર.
બાબાના હાલ મારા નહીં.
હા, વાંધો નહીં, તમારો બાબા નંબર.
છન્નું જીરો ઓગણીસ બોતેર પોચ ત્રણ.
હા, કાકાને વધુ માહિતી જોતી હોય તો કાકાને સંપર્ક કરશો અને કાકાના ખેતરમાં વિઝિટ પણ કરી શકશો, બરાબર છે. અને મારી યુટ્યુબ ચેનલ છે Jay babari farming. મારો કોન્ટેક નંબર છે સિત્તેર ચારસો દસ અઠ્યાવીસ ચારસો સત્તર. મારી યુટ્યુબ ચેનલ છે Jay babari farming. તમારે વધુ માહિતી માટે ખાતર જોઈતું હોય તો અમારો સંપર્ક કરી શકશો અને લાઈવ ખાતર તમને કેવું છે હોમ ડિલિવરી પણ આપીશું અમે. તમારે એકને એક પચ એક બેગ જોતી તે મળી જશે ને બસો બેગ જોઈતી તે મળશે. ધારે તમારે ચાર વીસ વીઘા હોય કે પચાસ વીઘા, તમે એકવાર અવશ્ય ખાતર વાપરો, પહેલાં વાપરો, ફરી વિશ્વાસ કરો, બરાબર કાકા?
બરાબર.
અને આવું અમારું જોરદાર રીઝલ્ટ છે એગ્રી આઈનું કમ્પ્લેટ. તમારે વીસ વીઘા હોય તો બે વીઘામાં ટ્રાય કરો. એકવાર તમે ભૂલી ચૂકે આ ખાતર વાપરી લીધું, બીજે તમે હે ને તમે આ બધા ખાતર તમે ભૂલી જશો. અમારું આ ભૂમિ આઈ પ્લસ ખાતર છે, જોરદાર રીઝલ્ટ. કાકા તમે ખુશ છો ને?
ખુશ છું.
કાકા પણ ખુશ, અમે પણ ખુશ અને કાકાના ભીંડા પણ ખુશ, બરાબર કાકા? કાકા પણ કેટલા ખુશ છે જો, કાકા ખુશ ખુશ એકદમ. અમારું એક જ મિશન છે, ખેડૂતના ચહેરા પર ખુશી જોઈએ, બરાબર?
ખુશી જોઈએ.
ખેડૂત ખુશી, ખેડૂતની ખુશી જોઈને અમારે પણ ખુશી.
હમ
તો અમારી કંપનીનું મિશન છે ઘેર ઘેર લોકોને ઓર્ગેનિક તરફ વાળવાનું છે, બરાબર છે? કાકા પણ ખુશ, અમે પણ ખુશ અને કાકાની વાડી પણ ખુશ.
ત્રીસ હજારના થઈ ગયા મારા ભીંડા.
અને કાકાનું કહેવું છે વીસ હજાર રૂપિયાના ભીંડા પણ તોડી નાખ્યા છે. કાકા કેટલું બજાર છે અત્યારે?
તોડીને વેચાઈ ગયા. અઢાર આઠસો રૂપિયા
આ ખાતરનું ખાતર વાપર્યા પછી કાકા કે આઠસોથી નવસો રૂપિયા ભીંડા ભાવ વધે છે, બરાબર છે?
છે.
અને ક્વોલિટીના પૈસા ખાલી જબલું મૂકે ને માર્કેટમાં ફટાફટ વેચાઈ જાય છે, બરાબર ને?
હમ વધે તો વેચાઈ જાય, વેચાઈ જાય, વેચાઈ જાય.
બરાબર ને કાકા? અને ખેડૂત મિત્ર સામે અને કાકાને ઘેર કેવું છે, ડાયરેક્ટ કાકાને તો વેચવાને પણ નથી જવું પડતું, સામે લેવા આવે છે ને તમારે ગાડીઓ.
ગાડી ગાડીઓ આવે છે અહીં.
બોલો વિચાર કરો, આ ખાતર નાખવાથી ગાડીઓ દેદેડા ગામમાં ગાડીઓ લેવા આવે છે ભીંડા, બરાબર છે કાકા?
ગાડીઓ લેવા જ આવે છે, લેવા જ આવે છે.
કાકા તમે ખુશ છો ને?
ખુશ.
ઓકે કાકા. કાકા જે તમે કિંમતી સમય આપ્યો તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર.
જય પરિવર્તન, જય બાબારી.
જય પરિવર્તન, જય બાબા.
ભૂમિ આઈ પ્લસ આવું પણ તમારે પણ જોરદાર રીઝલ્ટ તો મારો સંપર્ક કરી શકશો. જય જવાન, જય કિસાન.
ઠીક છે. Thank you.